હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. નીકળી ગયા છીએ બારા હાનના છ વાગી ગયા છે ને જાય છીએ માવા ડુંગર બાજુ, બાજુના ગામમાં છે ફરવા જેવું સ્થળ. તો જાય છીએ રાજુભાઈ ને નિર્મળને વાટે ઊભા થા, તો જાય છીએ માવા ડુંગર.
એલા વિડિયો ઉતારવાની
આ ભાઈએ ઘરણ ટાણે હાફ કાઢ્યો. હેલની બે ની
હું હકારી આજ આજ ટુ વ્હીલ હું જ હકારી
લઈ લે ને.
હા, તને એલા ન્યા મારે વિડીયોમાં લેવાનું એટલે જ, બાકી તને આવડે જ છે.
વિડિયો મને.
જો વિડીયોમાં કહું, નથી આવડતું એવું હું ક્યાં કહું.
હા હા
લે લે હાલ
તો મેં એમ કીધું કોઈ હું ઈકો હાકી લઉં એમ.
નહીં, ટુ વ્હીલ આજ આપણે હાંકવાની જ છે. આજ ગમે એ થઈ જાય, બાકી આજ બાંધવાનું થઈ જાય તો આજ ટુ વ્હીલ હકારવાની છે એટલે
તારી લેતા જા.
તું આ લઈને જા, વાહ વાહ, હું આ લઈને આવું.
હકારવા. એટલે ટુ વ્હીલ આપણે આજ હકારવાની જ છે. તમે બે વાહ બે જાવ છોકરા.
નીકળી ગયા છે રાજુભાઈ, ગાડી હાકે છે. હવે જેમ થાય એમ પોગાડે કે ન પોગાડે જોઈએ હવે આગળ શું થાય એમ. માવા ડુંગર આવી ગયું છે. લોકેશન એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવું. મવાની બાજુમાં, આમ જેસરની બાજુમાં, મોટા કોટડાની બાજુમાં આવેલું છે. અમારે રાજુભાઈ પાળ ઉપર રહેલા જાય છે એન્ટ્રીમાં. ડેમની ઉપર છે અત્યારે. નાસ્તો લાવ્યા છે રાજુભાઈના ખર્ચે.
ફોટો તો પાડ્યો ને નિર્મળ આયો.
તો રાજુભાઈ આપણને નાસ્તો કરાવે છે. આજના દાતા અમારે રાજુભાઈ
તને કહું
શું છે?
ઇકો વાળા. આજ એને ભાડું આવી ગયું એટલે અમારે નાસ્તાના દાતા છે રાજુભાઈ.
આમાં પછી પાડી દે તારે.
જોવો નિર્મળસિંહ બધું કાઢે છે નાસ્તો બારો. એ ડીશ નો ઉડી જાય એટલે રાજ્ય.
તો તારી જ ઊભી.
આ બાજુ પાણીના બાટલા છે ને નિર્મળસિંહ પકોડા ઠરી ગયા અમારે રાજુભાઈ.
આ બાજુ પકોડા હું મળી
શું કેવું ભાવ છે કે ન ખાવ હોય તો ઊભું થઈ જા
હું મળી કરું.
અને ચટણી એમાં તું કહે છો
જા.
આમાં નાખશું ને આપણે કેમાં
તો પકોડા આમાં ઠલવી ઉંમરે
હા, એમાં રાખો,
હાથમાં લેવાય ને પછી ખાવું જોઈએ.
જબલા ઉપર મૂકો. પસ્તીમાં રહેવા દીધા તો હાલત.
ન્યા તને શું નડતી હે પછી?
હા,
આવા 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 જ છે અરે
હા, પસ્તીમાં બહુ નડવાનું, પસ્તીમાં એવું ઉતરી જાય એમાં.
હવે પેલા નાસ્તો કરી લઈએ પછી વિડીયો ઉતારીએ, કારણ કે ભૂખ લાગી છે ને જો હું વિડીયોમાં રહીને તો આ રાજ્યો ઉપાડી જાય એકલો પકોડા બધા, મારા વારાય નહીં આવવા દે. એટલે ફટાફટ હવે પેલા નાસ્તો કરી લઈએ.
ના
આમ છે ડેમના દરવાજા. હવે ત્યાં જ જવું મોડું થઈ જાય, મંદિરે જઈ આવીએ પેલા ફટાફટ. બાટલા લઈ લો ભાઈ બાંધેલા. રાજ્યને ભાડું આવી ગયું છે શરૂમાં, હવે ઉતાવળો છે પણ લઈને જ જવાનો તને એમ ઘેરે. તો અમારે હારે આવતો ન હોતો, હજી તો જવાનું છે મંદિરે હેઠે. આમે મંદિર છે આ બાજુથી બતાય તો બતાવું. અહીંયા કેનાલ છે ડાયરેક્ટ.
મંદિર છે એલા, તું કોઈ
બતાવો આઠસો ને ત્રીસ.
શું છે આજ રાજુ? હે હવે નહીં બોલે, હમણાં તો બહુ બોલતો હતો.
સાડી બીજની.
ગેટમાંથી નીકળી ગયા છે બાર, હવે મંદિરે જવા ગયો.
હા
આ બાજુ વળવાનું આવે એટલે મંદિર આવે. આગળ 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 અમે જો બોડિયું મારેલું છે. હા, અહીંયા જોયું સફેદ બોડિયું. મારુતિ ધામ બાજુ જવા ગયો. આ બાજુથી મારું છે મારુતિ ધામની બાજુ. હનુમાન દાદાનું મંદિર છે, દર્શન કરાવી દઈ ને રાજુને. ફરતી બાજુ ડેમ છે ને આ બાજુ આવી ગયું મંદિર. આ બાજુ ડેમનો નજારો છે, આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. ધાર ઉપર કંઈક મંદિર છે પણ આપણને ખબર નથી એનું છે એમ. કંઈક માતાજીનું છે, હવે જાણીએ તો ખબર પડે. એ મંદિર ભૂતળા દાદાનું છે, ભૂતળા દાદાનું મંદિર છે. લોકેશન તમે જુઓ, શાંતિ લેવી હોય તો આવવું પડે અહીંયા. બહુ મજા આવે એવી જગ્યા છે. મારુતિ ધામ માવા ડુંગર હનુમાન દાદાનું મંદિર બતાવવું અંદર. હા, ડેમ છે બાજુમાં, માલણ ડેમ કહેવાય ને મોવાનો. એ અહીંયા સુધી ભરાઈ જાય. હજી પાણીની આવક શરૂ છે, ચોમાસું શરૂ થયું એટલે. બાકી આ બધું પાણી ભરાઈ ગયું હોય. આમાં કંઈક ગુફા છે, હવે હેની છે એ નથી ખબર, ભાળી ગયા શરૂમાં.
હું ત્યાં ના હું માવા ડુંગર તો આવું પણ ઓલું ભાડું નતું આવું છે, આવું છે માવા ડુંગર.
મહાકાળીમાનું મંદિર આવે પણ હવે અત્યારે મોડું થાય છે એટલે જવા દઈએ છીએ. અમારે રાજુભાઈને ભાડું આવી ગયું છે. ત્યાં ઘેરેથી જ કીધું તો મેં કીધું એમ ઘરણ ટાણે હાફ કાઢ્યો રાજુ, એવું પહેરાઈ ગયા તારું કામ કાજ. કાંઈ વાંધો નહીં, પણ રાજ્યનો નાસ્તો હતો એટલે આપણે વાંધો નહીં, હવે કાંઈ વાંધો નહીં. મફતમાં આપણે આવી ગયા. પચાસ રૂપિયા નવા ભાગમાં આવે. હા, નહીં જો હા નીકળી ગયા બારા મેન રોડે. આ રોડ છે એ મોવા જાય, મોટા ખૂટડા આવે સીધું અહીંથી, ને આ રોડ છે એ જેસર બાજુ જાય. અમારે શાંતિનગરથી અમારે શાંતિનગરથી પછી વળી જવાનું અમારા ગામ બાજુ. આ જેસર રોડ લાગે ને આમ સીધું મોટા ખૂટડા આવે.